તો આપ જોઈ શકો છો મિત્રો, કેરી ખાવાનો ઓરિજિનલ આનંદ જો તમારે લેવો હોય તો મિત્રો તેના માટેની આ જાત છે મિત્રો. નીતિનભાઈ, આને શું કહેવામાં આવે છે?
બદામ કહેવામાં આવે છે.
આ મિત્રો કેરીને બદામ કેરી કહેવામાં આવે છે મિત્રો. બદામ જેટલી નાની અને આનો આપ જોઈ શકો છો મિત્રો, આ બીજી એક કલમ બાજુ આવ્યા છે. આને મિત્રો બારમાસી કહેવામાં આવે છે. બારમાસી એટલે શું છે એ આપણે મિત્રો નીતિનભાઈ પાસેથી જાણીએ. પૂરે છે એવું નામ રાખવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો આની નજીક આની ઉપર મિત્રો રેડ કલરનું સિંદૂર ટાઈપનો મિત્રો કલર છે, એનીથી આનું નામ સિંદૂરી કેરી પાડવામાં આવ્યું છે. ખૂબ જ સરસ વાત છે મિત્રો કે આવી આ વેરાયટી તમને મિત્રો મારા મિત્રની વાડી છે મિત્રો ક્યાંય નહીં જોવા મળે. આને કહેવામાં આવે છે લંગડો મિત્રો. જેને કમેન્ટમાં આનું નામ ખબર હતું તે મિત્રો કમેન્ટ કરીને અમને કહે કે તમે. તો મિત્રો આપ જોઈ શકો છો હવેની આપણે બતાવવામાં આવે છે મિત્રો, તેને રાજાપુરી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો મારા હાથમાં કેટલી મોટી કેરી છે મિત્રો, અને રાજાપુરી કેરી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, આપણે ત્રીજા નંબરની આને તોતાપુરી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો આ પણ એકદમ દેખાવમાં અને ખાવામાં ખૂબ જ સરસ કેરી આવે છે મિત્રો. આવે છે નજીકથી મિત્રો વિડીયોમાં આને બતાવવામાં. આપ જોઈ શકો છો મિત્રો, અને આમ્રપાલી કહેવામાં આવે છે મિત્રો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મીઠી હોય છે મિત્રો આમ્રપાલી.
gandigeer YouTube ચેનલમાં આ આપણે જાય છે ઓલી સાઈડ.
અલગ જાતના શાક છે મિત્રો, ફ્લાવર બટેટા, મગનું શાક છે, રોટલી છે, છાશ છે મિત્રો. વાડીએ જમવાની મજા મિત્રો અલગ હોય છે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી gandigeer YouTube ચેનલમાં. મારું નામ છે શ્રીકાંત વાઘેલા. આજે આપણે આવ્યા છે એક મારા મિત્રની કેરીની વાડીએ. આ વાડી આવેલી છે કોડીનારથી 20 કિલોમીટર એભલવડ, જ્યાં તમે મારી પાછળ જોઈ શકો છો મિત્રો, આ 100 વીઘામાં ઓનલી ફોર કેરીનો જ બાગ છે. જોઈ શકો છો મારી પાછળ જે આંબાના ઝાડ છે મિત્રો, એ 100 વીઘામાં પથરાયેલા છે મિત્રો. અને આમાં કોઈ પણ કેમિકલનો ઉપયોગ ક્યારેય કરવામાં આવતો નથી મિત્રો. આમાં ઓનલી ફોર આપણા ઓર્ગેનિક રાસાયણિક ખાતર, જે છાણિયું ખાતર કહેવામાં આવે છે મિત્રો આપણી જે દેશી ભાષામાં, એ જ ખાતરનો મિત્રો ઓનલી ઉપયોગ કરવામાં આવેલો છે. આપ તમારી નજર જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી આપ જોઈ શકો છો, બધા એકદમ 3.5 વર્ષના આ આંબાના ઝાડ છે મિત્રો. અને આમાં કોઈ પણ પ્રકારની, હજી એક વખત કહું છું મિત્રો, કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલો નથી મિત્રો. આપણે આજે આખા બાગનું માર્ગદર્શન કરવાનું છે મિત્રો, આખો બાગ જોવાનો છે. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો છેક સુધી મિત્રો, મજા મિત્રો.
જોઈ શકો છો.
મારી પાછળ જે પહાડ છે મિત્રો, આ તમને જે અત્યારે બગીચો દેખાય છે ખૂબ જ સુંદરનો બગીચો ન હતો મિત્રો, પરંતુ જે મારી પાછળ તમને જે પહાડ દેખાય છે એવો જ આ બધી બાજુ મિત્રો તમે જોઈ શકો છો જે કેરીનો બાગ છે મિત્રો, એ પહેલા એક એવો જ પહાડ હતો મિત્રો. પણ જે મારા મિત્ર રાજુ બાપુ ગોસ્વામી છે તેણે 2.5 વર્ષ આમાં સખત રાત દિવસ જોયા વગર મિત્રો મહેનત કરી અને જેસીબી અને હિટાચી જેવા સાધનો અહીંયા રાત દિવસ ચાલુ રાખવી અને એક અહીંયા બગીચા ટાઈપ એનું બનાવેલું છે. અને બગીચામાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે બગીચો કોઈ એક ટાઈપનો નથી, એણે સ્ટેપ બાય સ્ટેપ બગીચાને બનાવેલા છે. આપ મારી અહીંયા દૂર સુધી જોઈ શકો છો તે 10 વીઘામાં છે મિત્રો. એની પછીનું જોઈ શકો છો એ 10 વીઘામાં છે મિત્રો. આ સાઈડ છે એ પણ મિત્રો 10 વીઘામાં છે. એવી રીતના મિત્રો આ 100 વીઘામાં પથરાયેલું આખું મિત્રો ફાર્મ હાઉસ આપણે કહી શકીએ, તે ફાર્મ હાઉસ બનાવેલું છે મિત્રો. તો એવી મહેનત વિશે એક સેલ્યુટ મિત્રો બને છે કે જેણે એટલી મહેનત કરી અને મિત્રો આ આખું ફાર્મ હાઉસ ઊભું કરેલું છે મિત્રો. કે એમને એમ મિત્રો તમને આ એટલું સરસ લાગે છે, એમને એમ નથી બની જતું મિત્રો. એની પાછળ ખેડૂત મિત્રો પણ મદદ કરે છે મિત્રો, અને આપણી પર થોડી મદદ જોઈએ છે મિત્રો, ત્યારે મિત્રો આવું બને છે. આ અત્યારે તમે જોઈ શકો છો, આમાં કોઈ પણ જો અત્યારે બધા બાગ કરતા હોય છે મિત્રો, કેમિકલવાળી દવા વાપરી હોય છે, એ દવાની કેરી આપણે ખાઈએ છીએ મિત્રો તો આપણા શરીરને પણ નુકસાન કરે છે. પણ મિત્રો જો તમે આ કેરી ખાશો, આ કેરી મિત્રો આપણા એકદમ છાણિયું ખાતર જે આપણું દેશી કહેવામાં આવે છે એની વડે આ બધા આમાં છંટકાવ કરવામાં આવે છે. તો આ કેરી મિત્રો આપણે કુદરતની દેશી આપણી શુદ્ધ કેરી કહેવામાં આવે એવી કેરી છે મિત્રો, આપ જોઈ શકો છો. અને મિત્રો લાસ્ટ સુધી વિડીયો બન્યા રહેજો. આપણે એક એક કેરીના બાગની અને એક એક જે બધા ડિપાર્ટમેન્ટ પાડેલી છે બધાની વિઝિટ લેશું મિત્રો. તો.
પાથરેલા છે મિત્રો. આપ જોઈ શકો છો અહીં બધાના ઝાડ. વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આ સાઈડ પણ મિત્રો આંબાના ઝાડ છે અમુક, અને બીજા બધા મિત્રો દરેક જાતના. આપણે અંદર જઈને મિત્રો જોઈએ મિત્રો કે સુંદરવનમાં ક્યાં ક્યાં મિત્રો ફળના ઝાડ છે મિત્રો. આપ જોઈ શકો છો મારી પાછળ અત્યારે આ બધા મિત્રો અલગ અલગ જાતના અલગ અલગ મિત્રો બધા ફળ અત્યારે અહીંયા હાજર છે. આ છે મિત્રો દાડમ. આપ દાડમ પણ અત્યારે એમાં આવેલી છે. આપ જોઈ શકો છો મિત્રો દાડમ. આ મિત્રો મોસંબીનું ઝાડ છે. આપ જોઈ શકો છો મિત્રો, સુંદરવનમાં ઓનલી ફોર બધા ફ્રૂટના જ મિત્રો ઝાડ વાવેલા છે મિત્રો. મિત્રો આ છે એ અત્યારે આપણે બજારમાં બહુ પોપ્યુલર વેચાવામાં આવે છે નારંગી, જે અત્યારે આપણે ઉનાળાની સિઝનમાં એનો આપણે જ્યુસ બનાવીને પીતા હોય તે નારંગી છે મિત્રો. આ ઝાડની મિત્રો તમને બધાને ખબર જ હશે, અને કમેન્ટ કરીને કહેજો મિત્રો આ શેનું ઝાડ છે મિત્રો. અમારી બાજુ અહીંયા આને બદામ કહેવામાં આવે છે. તે ખાવામાં બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપ જોઈ શકો છો મિત્રો આ લાલ જાંબુ છે. જાંબુનો આવો ફાલ મિત્રો તમે ક્યાંય નહીં જોયો હોય. એક એક ડાળ ઉપર મિત્રો જાંબુ છે. આપ જોઈ શકો છો ખૂબ જ ખાટા મીઠા જે જાંબુ આવે છે મિત્રો. આપ જોઈ શકો છો અહીં બી જાંબુ છે, અહીં બી જાંબુ છે મિત્રો. આપ જોઈ શકો છો વિડીયોમાં મિત્રો, અને જાંબુ કહેવામાં આવે છે મિત્રો. અહીં જાંબુનું પણ ઝાડ છે. વ્હાઈટ જાંબુ અને રેડ જાંબુ બંને જાંબુના ઝાડ છે મિત્રો. આ છે મિત્રો વ્હાઈટ જાંબુ. મેં જ્યાં તમને હમણાં જ વાત કરી હતી, પહેલાં તમને મેં રેડ જાંબુ બતાવેલા હતા. આ વ્હાઈટ જાંબુ છે મિત્રો. અહીં મિત્રો આ વાંસનું ઝાડ છે, જેને આપણે ઇંગ્લિશમાં બેમ્બુ ટ્રી કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો મિત્રો આ વાંસનું ઝાડ છે. હેલો મિત્રો, તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ છે મારા પરમ મિત્ર એવા રાજુબાપુ ગોસ્વામી, જેમનું મિત્રો આ 100 વીઘામાં પથરાયેલું ફાર્મ હાઉસ છે. એમની જ રાત દિવસની મહેનતથી મિત્રો આ જેટલો મોટો ટેકરો હતો તેને એક ફાર્મ હાઉસ બનાવી અને મિત્રો અહીં વિસ્તારવામાં આવ્યું છે. આ છે મિત્રો નીતિનભાઈ, જે એનું બધી જ જાતનું મેનેજમેન્ટ કરે છે. કઈ કલમ છે મિત્રો, કેટલા ટાઈમની થઈ છે, કેટલા વર્ષની થઈ છે, તેને શું શું કયું ખાતર આપવામાં આવે છે એ મિત્રો આપણે નીતિનભાઈ પાસેથી જાણશું. અને મિત્રો આ છે અહીંના કચરાભાઈ, તે પણ અહીંનું બધું મેનેજમેન્ટ કરે છે, જે બધું ખાતર છાંટવું, પાણી છટકાવવું. તો મિત્રો ચાલો આપણે સૌ સાથે મળી અને આ ફાર્મ હાઉસની મુલાકાત લઈએ.
તો મિત્રો આપણે આવી ગયા છે પહેલી કલમ ઉપર કે જે કઈ છે તે આપણે નીતિનભાઈ પાસેથી જાણીએ. નીતિનભાઈ, આ કને શું કઈ કલમ કહેવામાં આવે છે?
આ કેસર.
કેસર કહેવામાં આવે છે.
કેસર 3.5 વર્ષ.
આ કેટલા વર્ષની થઈ હશે? તો મિત્રો આ 3.5 વર્ષનો ફાલ છે મિત્રો કેસર કેરીનો. અને આમાં તમે શું શું છંટકાવ કરો છો?
આમાં ઓર્ગેનિક ખાતર આપીએ છીએ, પછી પર ડે પાણી ડ્રીપ ઇરિગેશનથી આપીએ છીએ.
બરોબર છે મિત્રો. આમાં મિત્રો ઓર્ગેનિક ખાતર કે જે આપણે આપણું છાણિયું ખાતર જેવું કહેવામાં આવે છે કે તેમાં કોઈ પણ જાતનું કેમિકલ હોતું નથી મિત્રો, તે ઓર્ગેનિક આમાં આપવામાં આવેલું છે. અને તમને મિત્રો આનો ફાલ જોઈ શકો છો મિત્રો. અત્યારની સિઝન પ્રમાણે તમે ક્યાંય નહીં કેરી જોઈ હોય મિત્રો, પણ અહીં આ કેરી હાજર છે મિત્રો. થોડા ટાઈમમાં મિત્રો આ ખાવા માટે પણ રેડી થઈ જશે મિત્રો. અને આમને પાણી પાવાનું શેડ્યુલ શું રહેતું હશે?
પર ડે
દરરોજ આને પાણી દેવામાં આવે છે મિત્રો. કઈ રીતે પાણી દેવામાં આવે છે?
ડ્રીપ ઇરિગેશન મારફત.
બરોબર છે, ડ્રિપિકેશન મારફતે આને પાણી દેવામાં આવે છે મિત્રો. તો ચલો નીતિનભાઈ, અમને આગળ કોઈ બીજી અલગ જાતની કલમ બતાવો.
ચાલો,
તો મિત્રો આપણે આવી ગયા છે બીજી એક કલમ ઉપર. નીતિનભાઈ, આને કઈ કલમ કહેવાય?
આમ્રપાલી.
આને આમ્રપાલી કહેવામાં આવે છે. નજીકથી મિત્રો વિડીયોમાં આને બતાવવામાં આપ જોઈ શકો છો મિત્રો, આને આમ્રપાલી કહેવામાં આવે છે મિત્રો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મીઠી હોય છે મિત્રો આમ્રપાલી. નીતિનભાઈ, આમ આપણી પાસે કેટલી ટોટલ અહીં કેરીની જાત છે?
10 વેરાયટી છે.
અહીં આપણી પાસે કેરીમાં ટોટલ 10 વેરાયટી છે અલગ અલગ જાતની. એમાંથી આપણે પહેલી કેસર અને બીજી આ આમ્રપાલી, બરોબર? હવે આપણે આગળ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ બધી અલગ અલગ જાતની વેરાયટી બતાવીએ મિત્રો. વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો, આપ જોઈ શકો છો મિત્રો, આપણે ત્રીજા નંબરની આને તોતાપુરી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો, આ પણ એકદમ દેખાવમાં અને ખાવામાં ખૂબ જ સરસ કેરી આવે છે મિત્રો. અત્યારની સિઝનમાં મિત્રો ક્યાંય કેરી હજી ખાખડી ખાવાના વેત નથી આવ્યા મિત્રો. અને મારા મિત્ર રાજુ બાપુ ગોસ્વામીને ત્યાં કેરીનો વરસાદ જાણે થયો હોય એવું લાગે છે મિત્રો. અલગ અલગ જાતની અલગ અલગ ભાતની કેરીઓ મિત્રો તમને અહીં દેખાડવામાં આવે છે મિત્રો. પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, આમાં ઘણું બધું તમને બતાવવાનું છે. અને બધી જ વસ્તુ તમે જોઈ રહ્યા છો, બધી જ વસ્તુ મિત્રો ઓર્ગેનિક છે, કોઈ જાતનું કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલા નથી મિત્રો. તો વિડીયો મિત્રો બન્યા રહેજો. તો મિત્રો આપ જોઈ શકો છો, હવેની આપણે બતાવવામાં આવે છે મિત્રો તેને રાજાપુરી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો મારા હાથમાં કેટલી મોટી કેરી છે મિત્રો, અને રાજાપુરી કેરી કહેવામાં આવે છે મિત્રો. હવે હજી આપણે આગળ પણ મિત્રો અલગ અલગ કેરી જોઈએ. કિલોમીટર દૂર મિત્રો મોટો કૂવો બનાવેલો છે, મેં તે વિડીયોમાં તમને બતાવવામાં આવશે મિત્રો એ કૂવો. ત્યાંથી મિત્રો અહીં એક મોટો સબ બનાવેલો છે મિત્રો, ત્યાંથી એ પાણી તેમાં સ્ટોરેજ થાય છે મિત્રો. ને ત્યાંથી મિત્રો પાઇપલાઇન વડે અલગ અલગ જગ્યાએ બનાવેલા છે 10-10 વીઘામાં મિત્રો, તે પ્રમાણે બધામાં પાણી પહોંચે છે મિત્રો. આવી કેરીનો મિત્રો તમે અલગ અલગ વેરાયટી બીજે ક્યાંય નહીં જોઈ હોય મિત્રો, તે એક ગીરમાં જ શક્ય છે મિત્રો. તો એક અવશ્ય એકવાર અમારા મિત્રની રાજુબાપુ ગોસ્વામીની વાડીની મુલાકાત લ્યો.
આપ જોઈ શકો છો મિત્રો, આ કેરી એવી છે કે મિત્રો તમે આનું નામ પણ ક્યારેય સપનામાં બી નહીં સાંભળ્યું હોય મિત્રો. આ કેરીનું નામ છે લંગડો. આપ જોઈ શકો છો નાની સાઈઝમાં કેરીની મીઠાશ પણ ખૂબ જ હોય છે મિત્રો. આ કેરીની આ વેરાયટી તમને મિત્રો મારા મિત્રની વાડી સિવાય મિત્રો ક્યાંય નહીં જોવા મળે. આને કહેવામાં આવે છે લંગડો મિત્રો. જેને કમેન્ટમાં આનું નામ ખબર હતું તે મિત્રો કમેન્ટ કરીને અમને કહે કે તમારી સાઈડ આ મિત્રો આને શું કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો મિત્રો, જે મેં મારી જિંદગીમાં મેં મિત્રો ક્યાંય મેં કેરીના નામ નથી સાંભળ્યા, એવા એવા કેરીના નામ સાંભળવા મળ્યા છે મિત્રો. હવે આપણે આવ્યા છે સિંદૂરી કેરી, જે મિત્રો ઓરતો સિંદૂર પૂરે છે એવું નામ રાખવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો આની નજીક આની ઉપર મિત્રો રેડ કલરનું સિંદૂર ટાઈપનો મિત્રો કલર છે, એનીથી જ આનું નામ સિંદૂરી કેરી પાડવામાં આવ્યું છે. ખૂબ જ સરસ વાત છે મિત્રો કે આવી અલગ અલગ વેરાયટી મિત્રો એક જ મોટા 100 વીઘાના ફાર્મ હાઉસમાં મિત્રો આપણે અલગ અલગ જાતની મિત્રો વેરાયટી જોવા મળે છે અહીં. એની સિવાય મિત્રો અલગ અલગ જાતનું બકાલું છે, ફ્રૂટ છે મિત્રો, એવી બધી જ વસ્તુ મિત્રો છે. તો વિડીયોમાં શેખ સુધી મિત્રો બન્યા. આપ જોઈ શકો છો મિત્રો, આ બીજી એક કલમ બાજુ આવ્યા છે. આને મિત્રો બારમાસી કહેવામાં આવે છે. બારમાસી એટલે શું છે એ આપણે મિત્રો નીતિનભાઈ પાસેથી જાણીએ. નીતિનભાઈ, આને બારમાસી કેમ કહેવામાં આવે છે?
આ વર્ષમાં ત્રણ વખત આવે છે.
બરોબર છે મિત્રો, આ વર્ષમાં 3 વખત ફાલ આપે છે એટલે આને બારમાસી કહેવામાં આવે છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો વિડીયોમાં, આ પણ ખૂબ જ સરસ કેરી છે મિત્રો. તો આપ જોઈ શકો છો મિત્રો, કેરી ખાવાનો ઓરિજિનલ આનંદ જો તમારે લેવો હોય તો મિત્રો તેના માટેની આ જાત છે મિત્રો. નીતિનભાઈ, આને શું કહેવામાં આવે છે?
બદામ કહેવામાં આવે છે.
આ મિત્રો કેરીને બદામ કેરી કહેવામાં આવે છે મિત્રો. બદામ જેટલી નાની અને આનો ફાલ મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ આપણા છાણિયા ખાતરથી મિત્રો આવો મિત્રો સરસ ફાલ આવે છે. આપ જોઈ શકો છો મિત્રો, આને આપણે ઘોળીને પીવાની હોય છે મિત્રો અને એનો કેરીનો આનંદ લેવાનો હોય છે મિત્રો. તે આ મિત્રો આ વેરાયટી છે, આને બદામ કેરી કહેવામાં આવે છે. હેલો મિત્રો, તો હવે આપણે વાડીની વિઝિટ લીધા પછી આપણે બાપુની વાડીએ જમવાનો કાર્યક્રમ રાખેલો છે મિત્રો. આપ જોઈ શકો છો અલગ અલગ જાતના શાક છે મિત્રો, ફ્લાવર બટેટા, મગનું શાક છે, રોટલી છે, છાશ છે મિત્રો. વાડીએ જમવાની મજા જ મિત્રો અલગ હોય છે. આપ જોઈ શકો છો દાળ ભાત શાક રોટલી એવું તમામ આઈટમ મિત્રો છે, જે ઘરે ખાવાની ન મજા આવે મિત્રો, વાડીએ ખાવાની ખૂબ જ મજા આવે છે. આપ જોઈ શકો છો બધા સાથે મળીને જમીએ છીએ મિત્રો. તો વિડીયો મિત્રો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો મિત્રો. તો મિત્રો આ જ હતો આપણો મારા મિત્ર એવા શ્રી રાજુ બાપુ ગોસ્વામીની ફાર્મ હાઉસનો વિડીયો. તો મિત્રો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. અને તમારે જો કેરીને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો તમે અમારે કોન્ટેક્ટ નંબર નીચે નીતિનભાઈ કરીને એના કોન્ટેક્ટ નંબર નાખી દેશું, તમે તેની પૂછપરછ પણ કરી શકો છો. અને અહીંથી આ કેરીનો જે જ્યારે કેરી ઉતારવામાં આવે છે ત્યારે તે બહાર બધામાં એક્સપોર્ટ કરવામાં આવે છે. જો તમારે એની લગતી કોઈ માહિતી જોતી હોય તો પણ તમે નીતિનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તો કેવો લાગ્યો મિત્રો તમને વિડીયો, કમેન્ટ કરી નીચે કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી gandigeer YouTube ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.